નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે. ગઈકાલે જે આગાહી કરવામાં આવી હતી એ મુજબ ઘણા બધા એવા જિલ્લાઓ હતા કે જ્યાં વરસાદ નથી પડ્યો, કારણ કે હવામાન વિભાગે પણ જે આગાહી કરી હતી એ મુજબ પણ અનેક એવા તાલુકા છે કે જ્યાં વરસાદ નહોતો પડ્યો. આપણે લખપતની વાત કરીએ, કચ્છની અંદર આપણે વરસાદની આગાહી કરી હતી, પરંતુ લખપત એકમાત્ર એવો તાલુકો હતો કે જ્યાં 1 ઇંચથી વધારે વરસાદ આપણને જોવા મળ્યો હતો. બાકીના બધા ઘણા બધા એવા વિસ્તારો હતા, ઘણા બધા તાલુકા હતા કે જ્યાં અડધા ઇંચથી આપણને વરસાદ ઓછો જોવા મળ્યો હતો, એટલે કે એટલો બધો કોઈ ખાસ વરસાદ નહોતો કહેવાયો. અને ધીમે ધીમે જે હવામાન વિભાગ આગાહી કરી રહ્યું છે એ મુજબ આપણે આજે વાત કરવાની છે કે આગામી દિવસોમાં અને આવતીકાલે કેટલો વરસાદ પડવાનો છે, આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે અમારા તાલુકામાં હજુ પણ વરસાદ નથી, પરંતુ જે સિસ્ટમ સક્રિય થઈ હતી એ અચાનક ધીમી પડી ગઈ, જેમના થકી ઘણા બધા એવા તાલુકા હતા કે જ્યાં વરસાદ નહોતો પડ્યો. આપણે પહેલાં એ સિસ્ટમ સમજી લઈએ કે જે અમે આગાહી કરી હતી એ મુજબ અનેક તાલુકામાં કેમ વરસાદ નથી પડ્યો. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે જ્યાં મધ્યપ્રદેશની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ હતી, સાયક્લોનિક સર્ક્યુલેશન જેવું આપણને અહીંયા દેખાયું હતું, તે અચાનક એવું લાગતું હતું કે ગુજરાત ઉપર આવવાનું છે. એટલે કે હવામાન વિભાગના જે મોડેલો છે એમણે પણ એવી આગાહી કરી હતી કે Gujarat માં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat માં સારામાં સારો વરસાદ પડવાનો છે. પરંતુ એવું ના બન્યું, કારણ કે જે મધ્ય Gujarat માંથી જે સિસ્ટમ ગુજરાત તરફ આવવાની હતી એ અચાનક ધીમી પડી ગઈ. હું તમને એ બતાવીશ કે કઈ જગ્યા ઉપર એ સિસ્ટમ સક્રિય થવાની હતી. જે આ મધ્યપ્રદેશનો ભાગ છે, આ જગ્યા ઉપર એક સિસ્ટમ સક્રિય થવાની હતી અને આપણને દેખાઈ રહી હતી, પરંતુ તે જેટલી સ્પીડમાં ગુજરાત તરફ આવવાની હતી એ સ્પીડમાં ગુજરાત તરફ એ સિસ્ટમ ના આવી અને એમના થકી જે આ સિસ્ટમ છે તે અહીંયા ધીમી પડવાનું શરૂ થઈ ગયું. એટલે કે Gujarat માં જે ફૂલ સ્પીડે વરસાદ આવવાનો હતો તે વરસાદ ન આવ્યો અને તેમની ગતિ ધીમી પડી ગઈ, એટલે કે ઘણા બધા તાલુકા તે વરસાદ વગરના રહી ગયા. હવામાન વિભાગના આપણે મોડેલો જોયા હતા એ મુજબ આપણને સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં આપણને વરસાદ દેખાઈ રહ્યો હતો અને એમાં પણ હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું હતું. એમની સાથે દક્ષિણ Gujarat માં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. અત્યારે આપણને જે એક સિસ્ટમ દેખાઈ રહી છે, ઓફશોર ટ્રફ સિસ્ટમ છે, એ ઘણા સમયથી મુંબઈનો જે દરિયાકાંઠો છે ત્યાં સ્થિત છે. એમના થકી આપણને હળવાથી મધ્યમ વરસાદનો અહેસાસ Gujarat માં થાય છે, પરંતુ જે હવામાન વિભાગના મોડેલો, હવામાન નિષ્ણાંતો અને એમની સાથે જે વૈજ્ઞાનિકો કહી રહ્યા હતા કે Gujarat ની અંદર ભારે વરસાદ આવવાનો છે, એ મુજબ Gujarat માં વરસાદ નહોતો પડ્યો, કારણ કે અહીંયા અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું હતું. એમની સાથે બંગાળની અંદર પણ જે એક સાયક્લોનિક સિસ્ટમ જે સર્ક્યુલેશન થવા પામી હતી એમના થકી અને એક જે ઓફશોર સિસ્ટમ એટલે કે ખંભાતના અખાતમાં પણ એક શિયર ઝોન અસ્તિત્વમાં આવ્યું હતું, તેમના થકી Gujarat માં વરસાદ આવવાનો હતો. ભારેથી અતિભારે વરસાદની આગાહી 17 તારીખથી કરવામાં આવી હતી, પરંતુ જેટલો વરસાદ આપણે Gujarat માં જોઈતો હતો, હવામાન નિષ્ણાંતો કહી રહ્યા હતા, તેટલો નહોતો પડ્યો. અમે પણ જે મોડેલોના આધારે આગાહી કરી હતી તે મુજબ ઘણી જગ્યા ઉપર આગાહી ખોટી પડી છે, પરંતુ તેમનું એકમાત્ર કારણ છે કે જે મધ્યપ્રદેશની અંદર જે સિસ્ટમ સક્રિય થવાની હતી, જે થઈ હતી અને જે જેટલી સ્પીડમાં ગુજરાત તરફ આવવાની હતી તેમની રફતાર ધીમી પડી ગઈ. એટલે કે સિસ્ટમ સક્રિય થયેલી છે, પરંતુ અધ વચ્ચે તે અત્યારે ધીમી પડી ગઈ છે. એટલે કે એમના લીધે Gujarat ની અંદર વરસાદ જેટલો જોઈએ, જેટલી આગાહી કરવામાં આવી હતી તેટલી નથી વરસાદ પડ્યો. એટલે કે આપણને Gujarat ના ઘણા બધા તાલુકા કોરા દેખાયા હતા. કચ્છની અંદર લખપતની અંદર સારો વરસાદ પડ્યો, બાકીના કચ્છના તાલુકા બાકી રહ્યા હતા. ઉત્તર Gujarat માં પણ ઘણા બધા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ ત્યાં પણ જોઈએ એટલો વરસાદ નહોતો નોંધાયો. આજે આપણે એ વાત કરીએ કે હવે હવામાન વિભાગના મોડેલો કઈ કઈ જગ્યા પર વરસાદની આગાહી કરે છે તે આપણે જોઈ લઈએ. સૌથી પહેલા આપણે એ જોવું છે કે ગઈકાલે આપણને જેમ આગળ વાત કરી, સૌરાષ્ટ્રના અને દક્ષિણ Gujarat ના ઘણા બધા જિલ્લા હતા કે જ્યાં વરસાદની અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. અહીંયા સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ તે મુજબ તે જગ્યા ઉપર અત્યંત ભારે વરસાદ નહોતો પડ્યો, કારણ કે અહીંયા જે મધ્યપ્રદેશમાં જે સિસ્ટમ આવતી હતી તે અચાનક અધવચ્ચે ઊભી રહી ગઈ અને તેમના થકી આટલા જે જિલ્લાઓમાં રેડ એલર્ટની આગાહી કરી હતી, એમની સાથે ભારેથી અતિભારે એટલે કે ઓરેન્જ એલર્ટની આગાહી કરી હતી, તે મુજબ ઘણા બધા જિલ્લામાં વરસાદ નથી પડ્યો. કચ્છની અંદર માત્ર લખપતમાં જ આપણને વરસાદ નોંધાયો, એ પણ 1 ઇંચ વરસાદ નોંધાયો. બાકીના ઘણા બધા તાલુકામાં આપણને અડધો ઇંચ વરસાદ આપણને દેખાયો હતો. એટલે કે જોઈએ એટલો આ વરસાદ ખાસ ના કહી શકાય, કારણ કે ઘણા દિવસોથી હવામાન વિભાગના નિષ્ણાંતો, હવામાન વૈજ્ઞાનિકો આગાહી કરી રહ્યા હતા કે Gujarat ને ધમરોળશે એવો વરસાદ Gujarat માં આવવાનો છે, પરંતુ કોઈ જ એવી આગાહી સાચી નહોતી પડી અને વરસાદ નહોતો આવ્યો. આ આપણે મેપ જોયો. હવે આપણે એ મોડલ જોઈ લઈએ કે આજે કઈ જગ્યા ઉપર હવામાન વિભાગે આગાહી કરી છે. અત્યંત ભારે વરસાદની આગાહી કયા જિલ્લામાં કરવામાં આવી છે? એમાં અત્યારે માત્ર દેવભૂમિ દ્વારકા અને પોરબંદરનો સમાવેશ થાય છે. અને દક્ષિણ Gujarat ની જો વાત કરીએ તો માત્ર વલસાડની અંદર, કારણ કે મહારાષ્ટ્રમાં વરસાદ છે એટલે એમની સ્થિતિ વલસાડ ઉપર આધાર રાખે છે, એટલે કે વલસાડમાં વરસાદ પડશે. હવે વાત કરવી છે ભારેથી અતિભારે વરસાદની, એટલે કે સેફ્રોન એટલે કે ઓરેન્જ એલર્ટ કયા જિલ્લામાં આપવામાં આવ્યું છે? સૌરાષ્ટ્રમાં જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરત અને નવસારી, આટલા જિલ્લાની અંદર હવામાન વિભાગનું જે મોડેલ દર્શાવી રહ્યું છે એ મુજબ ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અને એ પણ ત્યારે જ વરસાદ આવશે કે જ્યારે મધ્યપ્રદેશમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે, જે જેટલી ધીમી ગતિથી આગળ વધી રહી છે, જો અચાનક તે ફૂલ સ્પીડે આગળ આવશે તો આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે.
કયા સ્થળોએ ભારે વરસાદ છે? જામનગર, રાજકોટ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, તાપી અને ડાંગ, આટલા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની આગાહી છે. હવામાનના મોડેલો દર્શાવી રહ્યા છે. કચ્છની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. બાકી જે આપણને ગ્રીન પટ્ટો દેખાઈ રહ્યો છે, બનાસકાંઠા એટલે કે સૌરાષ્ટ્રના અમુક જિલ્લા છે, મધ્ય ગુજરાતના છે, ઉત્તર ગુજરાતના જે જિલ્લા બાકી છે તેમાં કોઈ જાતનો આપણને એટલો ખાસ વરસાદ નથી દેખાતો. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, આ સાથે અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબી, આ જિલ્લામાં હવામાન વિભાગે કોઈ ખાસ આગાહી નથી કરી કે આ જગ્યા ઉપર વરસાદ આવશે. ભારેથી અતિભારે વરસાદ, હળવોથી મધ્યમ વરસાદ કે અત્યંત ભારે વરસાદની કોઈ જગ્યા ઉપર આગાહી નથી કરવામાં આવી. ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી લઈએ કે જે હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ આપણને આખું ગુજરાત દેખાઈ રહ્યું છે કે જેમાં હવામાન વિભાગ જે આગાહી કરી છે એમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. બાકીના જે જિલ્લાઓની આપણે વાત કરી હતી, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ બાકી હતા, તેમના થકી આપણને જે વરસાદ દેખાઈ રહ્યો હતો તેમાં માત્ર અત્યારે હળવોથી મધ્યમ વરસાદ છે. જે ત્રીજો રાઉન્ડ શરૂ થયો એમાં 5થી 6 દિવસ માટે હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે ભારેથી અતિ ભારે વરસાદ Gujarat માં આવશે, એ અનુમાન એટલા માટે લગાવવામાં આવ્યું હતું કારણ કે મધ્ય પ્રદેશની અંદર જે સિસ્ટમ અત્યારે સક્રિય થઈ હતી એ હવામાન નિષ્ણાંતોને એવું લાગતું હતું કે એ વધારે રફતારથી Gujarat માં આવશે એટલે કે સારો વરસાદ પડશે, પરંતુ એવું ના થયું. અચાનક જે સિસ્ટમ છે તે રફતાર છે તેમની તે ધીમી કરી નાખી એટલે Gujarat ની અંદર વરસાદ ઓછો પડ્યો. અને હજુ પણ એવી જ સિસ્ટમ સક્રિય થઈ રહી છે ધીમે ધીમે, પરંતુ હજુ એ વરસાદને આવતા વાર લાગશે. એટલે કે હજુ પણ એ જ સ્થિતિ છે કે Gujarat માં અત્યારે ધીમી ધારે વરસાદ ક્યાંક ક્યાંક પડી રહ્યો છે, ક્યાંક ક્યાંક ઝાપટા પડી રહ્યા છે, છાંટા ખરી રહ્યા છે. અત્યંત ભારે વરસાદ, પૂર આવે એવી સ્થિતિ કોઈ જગ્યા ઉપર નથી કે ભારે પવન સાથે વાવાઝોડા સાથે વરસાદ આવે એવી Gujarat માં કોઈ જગ્યા ઉપર સ્થિતિ આપણને જોવા અત્યારે નથી મળતી, કારણ કે અત્યારે સિસ્ટમ તો સક્રિય થયેલી જોવા મળી રહી છે, પરંતુ એ સિસ્ટમ કોઈ Gujarat ને અસર નથી કરતી. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.